અત્યારના જે ઉત્સવો છે એ થોડા શાસ્ત્રની મર્યાદાથી મન મુજબ થઈ રહ્યા છે. મન મુજબ ફાવે એ રીતના પૂજા કરે છે એને તો કોઈ ફળ મળતું નથી.
પિક્ચરના ગીતો વાગે છે એ શું યોગ્ય છે?
હમ હમ. એના સુખનો વિચાર કર્યા વગર પોતા તમારા સુખનો વિચાર કરીને તમે સેવા કરો છો તો એ સેવા નહીં કહેવાય. હમ.
કે ગણેશજીનું પ્રાકટ્ય કેવી રીતે થયું?
તો પાર્વતીજીએ પુણ્યક નામનું વ્રત કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી એમના ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પુત્ર રૂપે, ગણેશ રૂપે પ્રગટ થયા.
ભગવાન કૃષ્ણ તો હમણાં પાંચ હજાર વર્ષ પહેલા જ એમનું પ્રાકટ્ય થયું, આ કેવી રીતે બની શકે?
હમ. શનિદેવના દ્રષ્ટિ પડવાથી એમનું મસ્તક છેદ થયું હોવાને કારણે ભગવાન વિષ્ણુ દ્વારા એમને હાથીનું મુખ લગાડવામાં આવ્યું.
શનિદેવની દ્રષ્ટિના કારણે કઈ રીતે? કારણ કે મેં સાંભળ્યું છે કે શિવજીના તે એમણે પોતાના ત્રિશૂળથી ગણેશજીનું મસ્તક ધડથી અલગ કર્યું હતું.
હા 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 હે ગજાનન, તમે મને ના પાડો છો ને, પણ હું તમને શ્રાપ આપું, જાઓ તમારે બે પત્નીઓ થશે. તમે મને ના પાડી રહ્યા છો ને, તમારે બે પત્ની રાખવી પડશે. અને અત્યારે ઉત્તરાર્ધ, અત્યારે બ્રહ્માજીનું એકાવનમું વર્ષ ચાલી રહ્યું છે. એકાવનમાં વર્ષની અંદર જે ચૌદ મન્વંતર છે એમાં અત્યારે સાતમું મન્વંતર ચાલી રહ્યો છે. સાતમા મન્વંતરની અંદર અઠ્યાવીસમી ચતુર્યુગીનો કલયુગ ચાલી રહ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, દેશભરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આજે આપણે ગણેશજીની અમુક એવી વાતો જાણીશું જે લોકોમાં ઓછી જાણીતી છે પણ શાસ્ત્ર સંમત છે. એના માટે આપણી સાથે જોડાયા છે વરુણ પ્રભુ, જે કથાવાચક છે અને ઘણા સમયથી રાધાકૃષ્ણ મંદિરમાં પોતાની સેવા પણ આપી રહ્યા છે. નમસ્કાર,
હરે રાધે રાધે.
રાધે રાધે. પ્રભુ, દેશભરમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, તો મુખ્ય સવાલ એ છે કે ગણેશજીનો ઉત્સવ ભાદરવા ચોથના દિવસે જ કેમ ઉજવવામાં આવે છે?
હમ એ દિવસે ગણેશજીનો પ્રાગટ્ય દિવસ છે, એટલા માટે એ દિવસે એ દિવસે ગણેશજીનું પૂજન અર્ચન કરવામાં આવે છે.
તો આ ઉત્સવને લઈને મને એક વાત યાદ આવે છે કે પહેલાં આ ગણેશ ઉત્સવ ઘરગથ્થુ મહોત્સવ હતો, પણ અંગ્રેજોના સમયમાં લોકમાન્ય બાળ ગંગાધર તિલકે આ જાહેરમાં ઉજવણીનું પ્રથા શરૂ કરી.
હમ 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 હમ
તો એ સમયે એમણે ઉત્સવ તો શરૂ કર્યો, પણ આજના સમયમાં જે ઉત્સવ ચાલી રહ્યો છે એમાં અને એ સમયના ઉત્સવમાં શું ફરક દેખાય છે?
હમ અત્યારના જે ઉત્સવો છે એ થોડા શાસ્ત્રની મર્યાદાથી મન મુજબ થઈ રહ્યા છે. કે ભગવાન કહે છે કે ભાઈ તમે યહ શાસ્ત્રમ વિધિ ઉત્સુજ્ય વર્તતે કામ કારત ન સ સિદ્ધિમ ન વાપનોતિ ન સુખમ ન પરામ ગતિ. ભગવાન કહે છે કે જે પોતાની મન મુજબ મન મુજબ ફાવે એ રીતના પૂજા કરે છે એને તો કોઈ ફળ મળતું નથી અને મર્યા પછી પણ એની સદગતિ નથી નથી. તો કહે છે, અર્જુન પૂછે છે ભગવાનને કે તો પછી શું કરવું જોઈએ? તો કહે છે કે સયત પ્રમાણ કુરુતે શાસ્ત્રની અંદર મેં જે વર્ણન કરેલું છે કે શું કરવું જોઈએ ને શું નહીં કરવું જોઈએ, એ પ્રમાણ એ જાણીને જે કરે છે એને તો આ જીવન પણ સુખની પ્રાપ્તિ થાય છે અને મર્યા પછી એની સદગતિ થાય છે.
તો એના સંદર્ભમાં અત્યારે સવાલ એ આવે છે કે અત્યારે જે વિસર્જન સમયે પિક્ચરના ગીતો વાગે છે એ શું યોગ્ય છે?
હા હમ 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 એ બહુ અયોગ્ય છે અને દુઃખની વાત છે કે જેની તમે સેવા કરી રહ્યા છો એના સુખનો વિચાર કર્યા વગર પોતા તમારા સુખનો વિચાર કરીને તમે સેવા કરો છો તો એ સેવા નહીં કહેવાય. જેની સેવા કરી રહ્યા છો એને શું ગમે છે, એને શું નથી ગમતું એ જાણીને એની સેવા કરવામાં આવે તો જે સેવ્યને જે પ્રસન્ન થઈને જે આપણને જે કૃપાફળ પ્રાપ્ત થવી જોઈએ આપણને પ્રાપ્ત થાય. અત્યારે આપણે જોઈએ છે કે લોકો બધું બહુ કરે છે પણ એમને આત્મસંતોષ થતો નથી, શાંતિ નથી મળતી. તો એનું કારણ એ જ છે કે જેની સેવા કરી રહ્યા છે એને શું ગમે છે એનો વિચાર કર્યા વગર સેવા કરે છે, એટલા માટે એમને જે સંતોષ થવો જોઈએ સંતોષ નથી થતો.
અને એક બીજી વાત આવે છે કે વિસર્જન, તો અત્યારે ઘણીવાર વિસર્જન થયા પછી પણ મૂર્તિઓને ખંડિત હાલતમાં જોઈને વ્યક્તિ તરીકે એક દુઃખની વાત છે.
હા, તમે જો પહેલાં એ બાણાસુરનો તમે પ્રસંગ જુઓ તો બાણાસુર પણ મહાદેવના ઉપાસકના ભક્ત હતા. એ પણ રોજ માટીના શિવલિંગ બનાવતા હતા, રોજ પૂજન કરતા અને રોજ એનું વિસર્જન કરી કાઢતા. કે જેનું લાંબો સમય સુધી પૂજા નથી કરવાની પણ અમુક દિવસ સુધી પૂજા કરવાની છે, તો એના માટે માટીના જ વિગ્રહ હોવા જોઈએ, જેથી એનો જળમાંથી વિસર્જન સમયે એ જળમાં ભળી જાય.
હવે પ્રશ્ન એ આવે છે કે ગણેશજીનું પ્રાકટ્ય કેવી રીતે થયું?
હમ તો પાર્વતીજીએ પુણ્યક નામનું વ્રત કર્યું હતું અને એ વ્રતના પ્રભાવથી એમના ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પુત્ર રૂપે ગણેશ રૂપે પ્રગટ થયા.
પણ ભગવાન શ્રી કૃષ્ણ કઈ રીતે? ભગવાન કૃષ્ણ તો હમણાં પાંચ હજાર વર્ષ પહેલાં જ એમનું પ્રાકટ્ય થયું, તો અને આ કથા તો યુગો યુગો પહેલાંની છે, તો આ કેવી રીતે બની શકે?
હમ હા, તો ભગવાન ત્રિકાલ સત્ય છે, ત્રણેય કાળ એમની અવસ્થા છે. એ પ્રગટ નતા ત્યારે પણ એ હતા અને જ્યારે કશું પણ નહોતું ત્યારે પણ હતા અને કશું પણ નહીં રહે પણ ત્યારે પણ ભગવાન રહેવાના છે. તો ભગવાન નિત્ય સત્તા હોવાને કારણે જ્યારે જ્યારે દેવતાઓ દ્વારા એમની પ્રાર્થના થાય છે, ભગવાન કહે છે ગીતાની અંદર, પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મની વૃદ્ધિ થાય છે તો ભગવાન કહે છે કે મારા ભક્તોના કહેવાથી અને ધર્મની સ્થાપના કરવા માટે હું યુગ યુગમાં શું થઉં છું, પ્રગટ થઉં છું.
એ જે કથા છે એ શું છે કે પુણ્યક વ્રત શું છે અને એમાં પાર્વતીજી માતાને એ રીતે ગણેશજી કેવી રીતે પ્રાપ્ત થયા?
તો આ જે કથા છે એ બ્રહ્મભૂત પુરાણમાંથી હું તમને જણાવી રહ્યો છું. કે છે કે મહાદેવજીનો વિવાહ પાર્વતી જોડે થયો ત્યારે એમને પુત્રની ઈચ્છાથી કીધું કે મને પુત્ર પ્રાપ્ત થાય એવો કંઈ ઉપાય કરો. તો એમણે કીધું કે સારું, હું તમારી ઈચ્છાને પૂર્તિ કરીશ. તો ઘણો સમય વીતી ગયો પણ એમનો પુત્રની કોઈ જાણકારી મળી નહીં. તો દેવતાઓ ચિંતિત થયા. દેવતાઓ ભગવાન બ્રહ્માજીને પાસે ગયા અને બ્રહ્માજીને કીધું કે મહાદેવજીના લગ્ન તો થઈ ગયા, તારકાસુરનો અત્યાચાર વધી ગયો છે, તો મહાદેવને જલ્દી પુત્ર થાય એવો કોઈ ઉપાય કરો. તો બધા ભગવાન વિષ્ણુ પાસે ગયા અને ભગવાન વિષ્ણુને કીધું કે વિવાહ થયા પણ હજુ પુત્રની પ્રાપ્તિ થઈ નથી, તો તારકાસુરને કેવી રીતના મારે આપણે અત્યાચારથી બચી શકીએ? તો ભગવાન વિષ્ણુએ કીધું કે જો પાર્વતીજીના ગર્ભથી સંતાન થશે તો દેવતાઓ માટે સારું નહીં રહે, તો તમે એવો કોઈ ઉપાય કરો કે જેમનો એમનો જે તેજ છે એ તેજ ભૂમિ પર પડે. એ સહન નહીં થયું તો એમને જંગલની અંદર એ તેજને ફેંક્યું. તો એ તેજથી કાર્તિકેયનો તરત કાર્તિકજી પ્રકટ થઈ ગયા. અને એ સમયમાં બદ્રિકાશ્રમ બદ્રિકાશ્રમમાં જતા જે કૃતિકાઓ હતા એમનું લાલન પાલન કર્યું હોવાને કારણે એમનું એક નામ પડ્યું કાર્તિકેય. આ જે ઘટના છે આ કોઈના ધ્યાનમાં આવ્યું નહીં. પાર્વતીજી દુઃખી થઈ ગયા. અરે, મેં સંતાન માટેની મારી જે ઈચ્છા હતી આ દેવતાઓએ મારે નિસંતાન કરી છે, તો હું હું તો શ્રાપ આપું છું દેવતાઓ, તમને પણ તમારા પત્નીથી સંતાન નહીં થાય. તો હવે પાર્વતીજીને મનાવતા મહાદેવ કહે છે તમે નિરાશ નહીં થાવ, દુઃખી નહીં થાવ, હું એના માટે તમને એક સરસ ઉપાય બતાડું છું. જે પુણ્યક નામનું વ્રત છે એ વ્રત દ્વારા તમારા ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ ચંદ્રપુત્ર રૂપે તમને પ્રાપ્ત થશે. સનકાદિ કુમારોને પુરોહિત તરીકે રાખી અને વ્રત કરે છે અને વ્રત પૂરું થતાં દક્ષિણા આપવાનો સમય આવે છે. તો દક્ષિણા આપવાનો સમય આવે છે તો કહે છે કે પાર્વતીજી કે શું જોઈએ તમારા દક્ષિણામાં? તો કહે છે કે અમને મહાદેવજી જોઈએ છે. તો કહે છે અરે મહાદેવજીને તમે માગી લેશો તો કે મારા જીવનમાં એક પત્ની માટે એક પત્ની માટે પ્રિય વસ્તુ હોય શું? તો કે પતિ છે, અને તમે મને મારા પ્રિય પતિથી વિયોગ કરાવો છો, એના માટે પતિનો વિયોગ થવો એ જ એક સ્ત્રી માટે મોટો દુઃખનો વિષય છે. અને મેં જે વ્રત કર્યું છે એ વ્રતનું ફળ તો મને પ્રાપ્ત નહીં થયું, મારે પુત્ર જોઈતો હતો, ના વ્રતના જે દેવતા જે શ્રી કૃષ્ણ ચંદ્ર છે ના એ પણ મને મળ્યા, એમના પણ ના દર્શન થયા. તો એ ત્યારે એ જ સમયની અંદર આકાશમાંથી ભગવાન ભગવાનના દર્શન થયા. હા, તો ભગવાન રાધાજી સાથે પ્રગટ થયા ત્યારે દેવતાઓ સ્તુતિ કરવા લાગ્યા. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વર મુક્તિકમ કરતલે વેણુ કરે કંકણમ સર્વાંગે હરિચંદનમ સુલલિતમ કંઠે ચ મુક્તાવલી ગોપી સ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણી. તો આ રીતે જ્યારે સ્તુતિ કરી ત્યારે પાર્વતીજી પ્રસન્ન થયા અને કીધું, ભગવાનને જોઈને એમના એમને એવું થયું કે આ ભગવાન કૃષ્ણ કૃષ્ણ ભગવાનના જેવો મને પુત્ર પ્રાપ્ત થાય તો કેવું સારી. તો ભગવાન એમની ઈચ્છા જાણી લીધી અને કીધું કે હે પાર્વતીજી, તમારી જે પુત્ર પ્રાપ્તિની જે ઈચ્છા છે એ ઈચ્છા પ્રમાણે હું તમને હું જ તમારા ઘેર, હા, ભગવાન છે ગણેશ રૂપ શ્રી કૃષ્ણ કલ્પે કલ્પે તવાત્મજ, કે છે કે હું જ તમારા કલ્પે દરેક કલ્પે કલ્પે હું તમારા ત્યાં શું થઈશ, પુત્રના રૂપે પ્રગટ થઈ. અને આ રીતને આશીર્વાદ આપી દીધા અને ભગવાન અપ્રગટ થઈ ગયા. પછી દેવતાઓએ સનકાદી કુમારોને મનાવ્યા કે ભાઈ તમે હવે એમના પતિને લઈ લેશો તો પાર્વતીજી એમના પતિ વગર કેમ કરી રહેશે, એમ કરીને સમજાયા. અને પછી બધા પોતપોતાના ત્યાં વિદાય થયા અને બધા બ્રાહ્મણોએ દક્ષિણા ભોજન કરાવ્યા અને પાર્વતીજી અને મહાદેવજીએ ભોજન કર્યા અને પછી પોતાની એમના શયન ગૃહમાં ગયા. શયન ગૃહમાં ગયા તો ભગવાન છે ને બ્રાહ્મણનું રૂપ લઈને આવ્યા. બ્રાહ્મણનું રૂપ લઈ આવી અને કહેવા લાગ્યા, ભિક્ષા આપો, મને બહુ ભૂખ લાગી છે, તમે પુણ્યક નામનું વ્રત કર્યું છે તો તમારા આગળ તો ઉત્તમ ઉત્તમ પ્રકારના ભોજનો બનાવ્યા હશે, તો મને ભોજન કરાવો અને એ ભોજનના ફળ સ્વરૂપ કે હું તમારા ત્યાં પુત્ર રૂપે હું જ તમારો પુત્ર બની જઈશ કે. તો પાર્વતી તો ખુશ થઈ ગયા અને પછી તો પછી તો કહેવા લાગ્યા બ્રાહ્મણના સ્વરૂપમાં ભગવાન કહેવા લાગ્યા કે તમે જે આ વ્રત પુણ્યક નામનું જે વ્રત કર્યું છે એ તો લોકોને શિક્ષા આપવા માટે કર્યું છે, પણ તમારે આ આવા કોઈ વ્રત કરવાની કોઈ જરૂર નથી. તમે તો તમે બી બધાને આપનારા છો, તમારી જોડે બધા માગનારા છે, તમે તમારે આવું કરવાની જરૂર નથી, પણ તમે લોક શિક્ષા માટે લોકોને પોતાની ઈચ્છાની પૂર્તિ કરવા માટે એક ઉપદેશ આપ્યો કે ભાઈ પોતાના જીવનની અંદર કોઈ પણ વસ્તુનો અભાવ હોય તો એ પોતાના જે ઈષ્ટદેવ છે એને મનાવીને પોતાની ઈચ્છાની પૂર્તિ કરી શકે. તો આટલું કહીને જે ભગવાન હતા ને ભગવાન પ્રગટ થઈ ગયા. આ પ્રગટ થઈ ગયા એટલે પાર્વતીજી પાછા દુઃખી થઈ ગયા, અરે બ્રાહ્મણ ભોજન કર્યા વગર ગયા તો તો સારું નહીં કહેવાય. હા, તો ભગવાને આકાશવાણી કરી. આકાશવાણી કરીને કહ્યું કે જાઓ તમારા સ્વયંગૃહમાં જઈને જુઓ, તમે જે વ્રત કર્યું હતું એ વ્રતના પ્રભાવથી હું તમારા ત્યાં પ્રગટ થયો છું. અને જોવે છે તો ભગવાન બાળ સ્વરૂપમાં પ્રગટ થયા હોય છે અને એમનું પાર્વતીજી પોતાના ખોળામાં લઈને એમનું સ્તનપાન કરાવે છે અને બધા દેવી દેવતાઓ આવા લાગે છે. અને એ દિવસે હા ભાદરવાની ચોથ હતી અને એ દિવસે આ રીતના ગણેશજીનું પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવ્યો.
પ્રભુ, આમાં મેં સાંભળ્યું હતું કે ગણેશજી માતા પાર્વતીના શરીરના ઉત્પન્ન હતા, બરાબર?
હમ હા, એ તમારી વાત બરોબર છે. એ જે કથા છે શ્વેતકલ્પની છે, જે કથાનું વર્ણન શિવ પુરાણમાં છે, અને હું તમને જે કથા કહી રહ્યો છું એ બ્રહ્મવૈવર્ત પુરાણની છે અને એ જે કથા છે પદ્મકલ્પની છે.
હમ. ગણેશજીનું મસ્તક હાથીનું હોવાનું શું કારણ છે?
એનું કારણ એવું છે કે શનિદેવના દ્રષ્ટિ પડવાથી એમનું મસ્તક છેદ થયું હોવાને કારણે ભગવાન વિષ્ણુ દ્વારા એમને હાથીનું મુખ લગાડવામાં આવ્યું હતું.
શનિદેવની દ્રષ્ટિના કારણે કઈ રીતે? કારણ કે મેં સાંભળ્યું છે કે શિવજીના ગુસ્સે થવાના લીધે એમણે પોતાના ત્રિશૂળથી ગણેશજીનું મસ્તક ધડથી અલગ કર્યું હતું.
હા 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 હા
તો તમે જણાવો છો કે શનિદેવના કારણે થયું હતું, એ કેવી રીતે?
હા હા. તમે જે કીધું એ કથા છે શિવપુરાણની શ્વેતકલ્પની છે, અને હું તમને જે કથા કહી રહ્યો છું એ બ્રહ્મવૈવર્ત પુરાણની છે, જે પદ પદ્મકલ્પની છે.
ઓકે, તો આ સ્ટોરી તમે વિસ્તારમાં જણાવશો?
હા, તો જ્યારે ગણેશજીનું પ્રાગટ્ય થયા ભાદરવા ચોથના દિવસે, તો બધા દેવી દેવતાઓ આવવા લાગ્યા, ખબર પડવા લાગી કે ભાઈ એમના ઘરે પુત્ર પ્રગટ થયા છે. તો દેવી દેવતા આવવા લાગ્યા, બધા દેવતાઓ આશીર્વાદ આપવા લાગ્યા, આયુષ્યમાન ભવ, ધનવાન ભવ, યશવાન ભવ, બધા દેવતા આશીર્વાદ આપવા લાગ્યા. પણ જે શનિદેવ હતા, શનિદેવે પોતા શનિદેવ એમના સામે જોયું નહીં અને નીચે મુખ કરીને એક જગ્યાએ ઊભા હતા ઉદાસ સ્થિતિમાં. તો પાર્વતીજીની દ્રષ્ટિ પડી કે બધા દેવતાઓ આવીને મારા પુત્રને આશીર્વાદ આપે છે, આ શનિદેવ એક એવા છે કે જે મારા પુત્રના દર્શન નથી કરતા અને આશીર્વાદ પણ નથી આપતા. એટલે કીધું કે મારા પુત્રને તમે મુખ દર્શન કરો અને મારા પુત્રને આશીર્વાદ આપો તમે. તો કહે છે કે એનું કારણ છે કે હું તમારા પુત્ર પર દ્રષ્ટિ નાખીશ તો તમારા પુત્રનું અંગ ભંગ થઈ જશે.
તો અહીંયા પ્રશ્ન એવું થાય છે કે શનિદેવનું દ્રષ્ટિ એટલી ખરાબ છે કે કોઈનું અંગભંગ કે કોઈનું અનિષ્ટ થાય?
હા, એવું નથી, આ કોઈ ગ્રહ છે એ કોઈના શત્રુ છે નથી. જીવાત્મા એમના કરેલા કર્મના શુભ અને શુભ ફળ આપે છે. તમે સારા કર્મ કરતા રહો તો શનિદેવ પણ તમને સારું જ ફળ આપશે. શનિદેવની દ્રષ્ટિ ખરાબ નથી, પણ એમને એક શ્રાપ મળ્યો હતો એમની પત્ની દ્વારા. તો પાર્વતીજી એમને પૂછે છે તો કહે છે કે એમને બતાવે છે કે ભાઈ હું તમારા પુત્ર પર દ્રષ્ટિ નાખીશ તો તમારા પુત્રનું કેમ અનિષ્ટ થશે? તો કારણ બતાવતા કહે છે કે એકવાર એવી ઘટના ઘટી કે મારા પત્ની, મારા વિવાહ થયા અને હું નાનપણથી જ કૃષ્ણ ભક્ત હતો અને હંમેશા ધ્યાન જપમાં રહેતો અને મારું કાર્ય કરતો. પણ એકવાર મારા પત્ની તૈયાર થઈને આવ્યા છે અને હું હતો ધ્યાનમાં, અને કહેવા લાગ્યા કે મારી સામે તમે જોવો, હું કેવી લાગુ છું. તો એ ધ્યાનમાં હતા એટલે સાંભળી નહીં શક્યા. તો એમની પત્નીને આવ્યો ગુસ્સો અને કીધું કે હું તમને કહું છું, મારી સામે જો તમે મારી સામે જોતા નથી તો હું તમને શ્રાપ આપું છું, તમે જેના પર દ્રષ્ટિ નાખશો એનું અંગ ભંગ થઈ જશે. પછી એમનું શનિદેવનું જ્યારે ધ્યાનમાંથી બહાર આવ્યા તો એમના પત્ની દુઃખ કરવા લાગ્યા કે સ્વામી મારાથી થોડો અપરાધ થઈ ગયો છે. તો કે શું થયું? તો કે હું તૈયાર થઈને આવી અને મેં તમને મારી સામે જોવાનું કીધું, તમે મારા ધ્યાનમાં હોવાને કારણે નહીં જોઈ શક્યા, તો મને ગુસ્સો આવ્યો તો મેં તમને શ્રાપ આપી દીધો.
તો એની પત્ની તો કહે છે કે હવે તો એનો શ્રાપ મેં આપેલો છે, મારો શ્રાપ તો મિથ્યા નહીં જાય. તો શનિદેવ કહે છે કે સારું છે, તો હવે આ શ્રાપના કારણે શનિદેવે કીધું કે હું તમારા પુત્રની સામે જોતો નથી, જોઈશ તો મારા પત્નીનો શ્રાપ છે ને અંગભંગ થશે, અને અંગભંગ થશે તો પછી તમે જ મને પછી મારા પર ગુસ્સો કરશો. એટલા માટે એમને ના પાડી. તો પાર્વતીજી દઈ વસાત બોલી બોલી ગયા, તમે જો, હું તમને આજ્ઞા આપું છું, જો તમે જો. શનિદેવ વિચાર કરે કે શું જોવું કે ના જોવું, જોઈશ તો ખોટું થશે, ઉત્સવ શોકમાં બદલાઈ જશે. તો યમરાજને કીધું કે ભાઈ જો, આ પાર્વતીજી મને કહે છે એટલે માટે જોવું છું, મારી તો કોઈ જીવાની જોવાની ઈચ્છા નથી. તો કહે છે કે સારું, જેવી દ્રષ્ટિ નાખી એવું જ એમનું મસ્તક ધડથી અલગ થઈ ગયું, અને જેવું એમનું ધડ એમના પુત્રનું અલગ થયું એવું ભગવાનમાં જઈને ગોલોકમાં જઈને સમાવિષ્ટ થઈ ગયું.
તો મહારાજ, ગણેશજીને તમે જેમ કીધું કે એમનું મસ્તક અલગ થયું અને એના પછી એમનું મસ્તક ભગવાનમાં વિલીન થઈ ગયું, તો પ્રશ્ન એ થાય છે કે એના પછી એમને હાથીનું મુખ લગાવવામાં આવ્યું, તો હાથીનું જ કેમ મુખ લગાવવામાં આવ્યું અને બીજા કોઈકનું કેમ નહીં?
હા, હમ હમ હા, એમાં એવું છે કે એકવાર ઇન્દ્રજી પુષ્પા પુષ્પભદ્રા નદીના કિનારે રંભાની સાથે ત્યાં હતા, અને એ સમયમાં દુર્વાસાજી વૈકુંઠથી કૈલાસ તરફ મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા હતા. તો એમને ભગવાન વિષ્ણુએ પ્રસાદી માળા આપી હતી. તો ઇન્દ્રએ જોયા કે દુર્વાસા મુનિજી આવી રહ્યા છે એટલે પ્રણામ કર્યા, અને પછી દુર્વાસાજી બોલવા લાગ્યા કે હે ઇન્દ્ર, આયુષ્યમાન ભવ, ધનવાન ભવ, આવા આશીર્વાદ આપ્યા. તો કીધું કે હે ઇન્દ્ર, આ માળા છે ને ભગવાનની પ્રસાદી માળા છે, હું વૈકુંઠથી ભગવાનના દર્શન કરીને આવ્યો તો ભગવાને મને આપી છે. તો આ માળાનો મહિમા તમે ધ્યાનથી ઇન્દ્ર સાંભળો. જો તમે આનું સન્માન કરશો અને તમારા મસ્તક પર ધારણ કરશો, જે વ્યક્તિ પોતાના એના મસ્તક પર ગળામાં ધારણ કરશે આ માળાને, તો એનો કે દસે દિશાઓમાં એનો જય જયકાર થઈ જશે. બીજું કે એ બધા દેવતાઓમાં પ્રથમ પૂજનીય થઈ જશે, એની પ્રથમ પૂજા કરવામાં આવશે. ત્રીજું કે લક્ષ્મી એનો કોઈ દિવસ ત્યાગ નહીં કરે, અને એ બલ, બુદ્ધિ, તેજ, પરાક્રમની અંદર ભગવાન વિષ્ણુના સમાન થઈ જશે. તો કે આ ચાર આશીર્વાદ એને પ્રાપ્ત થશે. અને જો કોઈ વ્યક્તિ આ માળાનો અનાદર કરશે, એનું અપમાન કરશે, તો એ શ્રીહીન થઈ જશે અને પોતાના પદથી ચ્યુત થઈ જશે. તો જેવી માળા ઇન્દ્રને આપી અને દુર્વાસા મુનિજી ગતા રહ્યા. ઇન્દ્ર થોડા અભિમાનમાં હતા અને એ માળા હાથીના મસ્તક પર નાખી. જેવો હાથીના મસ્તક પર નાખી અને અપમાન કર્યો માળાનો, માળાના અપમાનના કારણે તરત જ જે ઇન્દ્રનો જે તેજ હતો પ્રકાશમાન, એનો તેજ ફીકો પડી ગયો અને શ્યામવર્ણ થઈ ગયો. એ જ સમયે એ જે હાથી હતો એ હાથી છોડીને ત્યાંથી જંગલમાં ગતો રહ્યો અને રંભા પણ ત્યાંથી ગતી રહી. અને તો આ જે માળાના પ્રભાવના કારણે જે એ જ હાથીનું મસ્તક છે ભગવાન વિષ્ણુ લાઈ અને પાર્વતીના પુત્ર ગણેશ પર આ મુખ લગાવ્યું.
મહારાજ, હવે પ્રશ્ન એક મારો બીજો છે કે બધા દેવતાઓમાં કોઈ પણ આપણો વાર તહેવાર હોય, કોઈ પણ લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ શુભ કાર્ય હોય, એમાં ગણેશજીનું જ પ્રથમ પૂજન કરવામાં આવે છે.
હમ હમ હા,
તો એ એનું કારણ શું છે કે એમની જ પ્રથમ પૂજા કેમ કરવામાં આવે છે?
તો જે દુર્વાસા મુનિ જે માળા હતી એ પ્રસાદી માળા એ ઇન્દ્રને પહેરવાની હતી. જો ઇન્દ્રએ પહેરી લીધી હોત તો જે ગણેશજીનો જે જય જયકાર થાય છે એ જય જયકાર ઇન્દ્રનો થવાનો હતો. પણ એ ઇન્દ્રએ શું કર્યું? માળાનું અપમાન કરી અને હાથીના મસ્તક પર નાખી અને એટલા જ માટે જે જય જયકાર ઇન્દ્રનો થવાનો હતો તો એ જ મસ્તક દ્વારા એ જ મસ્તક ગણેશજીના લગાવવામાં આવ્યું, એટલા માટે એ એમને આશીર્વાદ પ્રાપ્ત થયા અને એના ફળ સ્વરૂપ એમની પહેલી પૂજા કરવામાં આવે છે.
મેં પણ એક વખત રામાયણ વાંચેલી છે.
હમ
એમાં બાલકાંડમાં એમાં એક શ્લોક આવે છે કે જેમાં કહે છે કે શિવજી અને પાર્વતીના લગ્ન વખતે એમને પણ ગણેશજીની પૂજા કરી હતી, ગણેશજીની પૂજન કરાવ્યું હતું.
હમ હમ
તો પ્રશ્ન એ થાય છે કે ગણેશજીના પ્રાકટ્ય પહેલાં એ કેવી રીતે બની શકે?
હમ તો તમે જુઓ કે બ્રહ્માજીનો જે દિવસને એક કલ્પ કહેવામાં આવે, એ કલ્પની તમે ગણતરી મારો તો સતયુગ છે. સતયુગના જ્યારે સત્તર લાખ અઠ્યાવીસ હજાર વર્ષ વીતી જાય ત્યારે સતયુગ પરી પૂરો થઈ જાય. સત્તર લાખ અઠ્યાવીસ હજાર પૂરા થયા એટલે પછી ચાલુ થાય ત્રેતા. એમાં એના વર્ષો છે બાર લાખ છન્નું હજાર. હા, એટલા વર્ષ પૂરા થયા એટલે પછી આવે દ્વાપર. દ્વાપરના આઠ લાખ ચોસઠ હજાર વર્ષ પતે એટલે પછી આવે કલયુગ. કલયુગના ચાર લાખ બત્રીસ હજાર પૂરા થાય એટલે ફરી પાછો આવે સતયુગ. તો આ જે ચાર યુગોના જે વર્ષો મેં તમને કીધા, સતયુગના કીધા, સત્તર લાખ અઠ્યાવીસ હજાર. હા, દ્વાપરના કીધા બાર લાખ છન્નું હજાર, દ્વાપરના કીધા આઠ લાખ ચોસઠ હજાર અને કલયુગના કીધા ચાર લાખ બત્રીસ હજાર. તો આ ચારેયનો તમે સરવાળો કરો તો તેતાલીસ લાખ વીસ હજાર થાય. તો આ ચાર યુગોનો તેતાલીસ લાખ વીસ હજાર વર્ષ વીતી જાય એટલે એક ચતુર્યુગ શું થઈ ગઈ હોય? પૂરી થઈ ગઈ કહેવાય. એવી જ્યારે ઇકોતેર વાર ઇકોતેર વાર ચતુર્યુગી વીતી જાય એટલે બ્રહ્માજીનો એક મન્વંતર કહેવાય. બ્રહ્માજીના એક મન્વંતરની અંદર ચૌદ મન્વંતર હોય. આવા ચૌદ ચૌદ મન્વંતર ઇકોતેર વાર વીતી જાય ત્યારે બ્રહ્માજીનો એક કલ્પ થાય. તો આવા બ્રહ્માજીના એક મન્વંતરની અંદર એક મન્વંતર પતે એટલે દેવતાઓ બદલાઈ જાય. અત્યારનો જે હાલ હાલની અંદર તમે જુઓ તો બ્રહ્માજીના પચાસ વર્ષ પૂરા થઈ ગયા છે, પૂર્વાર્ધ એને કહેવામાં આવે. અને અત્યારે ઉત્તરાર્ધ, અત્યારે બ્રહ્માજીનું એકાવનમું વર્ષ ચાલી રહ્યું છે. એકાવનમાં વર્ષની અંદર જે ચૌદ મન્વંતર છે એમાં અત્યારે સાતમો મન્વંતર ચાલી રહ્યો છે. સાતમા મન્વંતરની અંદર અઠ્યાવીસમી ચતુર્યુગીનો કલયુગ ચાલી રહ્યો છે. અને જ્યારે આ ઇકોતેર ચતુર્યુગી પતી જશે અને પછી આઠમો મન્વંતર આવશે ત્યારે આઠમા મન્વંતરની અંદર કોણ બનશે? ઇન્દ્ર બલિ મહારાજ બનશે. અત્યારના જે ઇન્દ્ર, અત્યારે સાતમા મન્વંતરમાં જે ઇન્દ્ર છે એનું નામ પુરંદર છે. તો દરેક મન્વંતરની અંદર આ રીતના દેવતાઓ બદલાતા રહેતા હોય છે. દરેક દરેક પુણ્ય તમે જેવી રીતના જે ઇન્દ્રનું જે પદ છે, તો તમે સો અશ્વમેધ યજ્ઞ કરો તો તમને ઇન્દ્ર બનાવવામાં આવે. પણ ક્યારેક ક્યારેક એવી ઘટના ઘટે કે કોઈ એવું યોગ્ય વ્યક્તિ ના પ્રાપ્ત થાય તો ભગવાન સ્વયં જ એ કાર્યને પોતાના હાથે નિભાવે.
ગણેશજીને એકદંતા કેમ કહેવામાં આવે છે?
તો એમાં એવું છે કે એકવાર પરશુરામજી પરશુરામજી મહાદેવજીના દર્શન કરવા માટે આવ્યા અને તો એ સમયે એમના પાર્વતીજીનો જે શયન કક્ષ હતો ત્યાં આગળ ગણેશજી હાજર હતા. તો પરશુરામજીએ કીધું કે મને મહાદેવજીના દર્શન કરવા છે, દર્શન કરી અને તરત જતો રહીશું. તો કહે છે કે અત્યારે સૂઈ રહ્યા છે, તો હું એમને એક પૂછી લઉં કે જો એમને અત્યારે મળવા તૈયાર હોય તો આપણે હું તમને લઈને સાથે જઈશું, એકવાર પૂછીને આવું, તમે થોડીક વાર ઊભા રહો. તો કહે છે ના, કે હું ઊભો ઊભો રહી રહું, મારે થોડી ઉતાવળ છે.
તો કે હું પૂછીને હું તમારી જોડે આવીશ, હું તમને ના ક્યાં કહું છું જવાનું? તો પરશુરામજી માન્યા નહીં. તો પરશુરામજી ગુસ્સે થયા અને જે ફરસો હતો ફરસો માર્યો માર્યો એટલે એમના જમણા દાંતમાં વાગ્યો અને ફરી પાછો પરસો પાછો આવી ગયો. તો એમ પરશુરામ દ્વારા એમનો ફર દાંત તૂટવાના કારણે એમનું નામ એક એકદંત થયું.
જ્યારે વેદવ્યાસજી ગણેશજી પાસે મહાભારતનું લેખન કરાવવા માટે ગયા ત્યારે એમણે પોતાનો એક દાંત તોડીને એનું શિલાલેખ એ પોતાના એક દાંતથી કરેલું હતું, તો એ શું વાત સાચી છે?
હમ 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 એ મેં જે મારા જે શાસ્ત્ર અધ્યયનમાં છે, તો મારા શાસ્ત્ર અધ્યયનમાં આવું કંઈ આવ્યું નથી, તો હું તમને એનો યોગ્ય આન્સર આપી નહીં શકું.
ઓકે. અને હવે એક અંતિમ પ્રશ્ન, ગણેશજી એકમાત્ર દેવતા છે જેમને તુલસી અર્પણ નથી થતી, તો એનું કારણ શું?
હા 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 હા, બરોબર છે. તો એમાં એવું છે કે એકવાર ગણેશજી ગંગા નદીના કિનારે ભગવાનનું ધ્યાન કરી રહ્યા હતા. એ સમયે ધર્મ ધર્મધ્વજના પુત્રી તુલસી દેવી તુલસી દેવી પણ સુંદર પતિની પ્રાપ્ત કરવા માટે એ પણ ફરતા ફરતા ત્યાં આયા. તો એમને ગણેશજીને જોયા. તો પહેલા એકવાર ગણેશજીને જોઈને એમને એમ એક હાસ્ય લાગ્યું કે ભાઈ આ તો ઉપર ઉપરનું તો સર મુખ તો કે હાથીનું છે ને નીચેનું તો મનુષ્યનું છે. એટલે થોડુંક એમને હસવું આવ્યું અને ધ્યાનમાં હતા એટલે એમને કીધું કે હે હે ગજાનન, આ તમને કેમ હાથીનું કેમ મુખ છે? હે, એમ કરીને એમને પૂછ્યું, પણ એ તો ધ્યાનમાં હતા એટલે સાંભળી નહીં શક્યા. એટલે તો પછી એમને પોતાની તર્જની આંગળીથી એમને થોડો આમ ધક્કો મારીને જગાડ્યા, અરે ભાઈ સંધ્યા થઈ ગઈ, હવે ધ્યાન બંધ કરો અને હું પૂછું છું મારા પ્રશ્નનો જવાબ આપો તમે. તેમનું ધ્યાન ભંગ થયું એટલે એમને દુઃખ થયું કે ધ્યાન ભંગ થયું, ભગવાનના ધ્યાનમાં હતા, દુઃખ થયું. પણ ગુસ્સે થયા નહીં ગણેશજી. ગણેશજી ગુસ્સે નહીં થયા અને કીધું કે તમે મારું ધ્યાન ભંગ કરવાને અપરાધ કર્યો છે, પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તમને કોઈ દોષ ના લાગે, તમારું અનિષ્ટ ના થાય. તો તુલ તુલસીજીએ કીધું કે માં હું મારી તમારી જોડે લગ્ન વિવાહ કરવાની ઈચ્છા છે. તો ગણેશજી કીધું કે મારે કોઈ વિવાહ કરવાની ઈચ્છા નથી, અમને તો ભગવાનના ભજનમાં જ આનંદ આવે છે. તો તુલસીજીને સારું નહીં લાગ્યું, મનમાં દુઃખ થયું કે મારી જોડે મારી જોડે કેમ વિવાહ ના કરે, હું કંઈ સુંદર નથી? તો એમને કહ્યું તમે મને, હે ગજાનન, તમે મને ના પાડો છો ને, પણ હું તમને શ્રાપ આપું, જાઓ તમારે બે પત્નીઓ થશે. તમે મને ના પાડી રહ્યા છો ને, તમારે બે પત્ની રાખવી પડશે, જાઓ, મારો શ્રાપ છે તમારી. તો ગણેશજીએ શ્રાપ આપ્યો, તમે મને વગર કામનો શ્રાપ આપ્યો, એક તો હું ધ્યાનમાં હતો, ધ્યાન કરતો મારું ધ્યાન ભંગ કરાયું, તો પણ મેં તમારા પર ગુસ્સો નહીં કર્યો અને તમે મને વગર કારણે શ્રાપ આપો છો. તો કહે છે કે હું તમને શ્રાપ આપું છું, તમે તમારો સ્વભાવ તો અસુરના જેવો છો, તો તમારો પતિ તો અસુર જ હોવો જોઈએ, તમને અસુર પતિ પ્રાપ્ત થશે અને તમારે વૃક્ષ બનવું પડશે.
તો તુલસીજી તો રડવા લાગ્યા કે ભૂલ છે કે મને માફ કરો એમ કરીને. તો ગણેશજી કીધું કે સારું, મેં તો શ્રાપ તો આપ્યો છે પણ મારો શ્રાપ મિથ્યા નહીં જાય. તો કે પતિ પતિ તો તમારો અસુર થશે, પણ તમને પછી નારાયણ નારાયણ સ્વરૂપમાં તમને પતિ પ્રાપ્ત થશે અને તમે વૃક્ષ બનશો, તુલસી તુલસી બનશો, પણ ભગવાનને પ્રિય થશો અને એવા પ્રિય થશો કે તમારા વગર ભગવાન, તુલસી વગર ભગવાન ભોગ ગ્રહણ નહીં કરે એવા તમે. પણ કહે છે કે હું તમને હું મારા હું તમારો સ્વીકાર નહીં કરું, કેમ કે તમે મારું ભગવાનમાં ધ્યાન ભંગ કરાવ્યું એટલે હું તમારા મારા ભોગની અંદર તમને સ્વીકાર નહીં કરું. એટલા માટે જે ગણેશજી છે, ગણેશજીના ભોગની અંદર તુલસી અર્પણ કરવામાં નથી આવતી.
ઓકે, તો મહારાજ તમારો ખૂબ ખૂબ આભાર, તમે અમારા Urban Gujarat પર આવીને તમારો ખૂબ કિંમતી સમય આપ્યો. જય ગણેશ.
જય ગણેશ.